તો ખેડૂત મિત્રો, આજે ત્રેવીસ સપ્ટેમ્બર અને આપણી જૂની પરંપરા પ્રમાણે જે ખેતી થતી હતી, જે નક્ષત્ર આધારિત ખેતી, સુવર્ણ ભારત કહેવાતું ત્યારની ખેતી, આપણા ઋષિમુનિ જે પદ્ધતિ આપી તેના રિઝલ્ટ સારામાં સારા મળ્યા હતા. તો ચાલો ખેતીને સુવર્ણ ભારત તરફ લઈ જઈ. આપણા ઋષિ પરાશર કે જે પ્રમાણે કહી ગયા છે તે પ્રમાણે ખેતી કરવાથી રોગ જીવાત આવતા અટકાવી શકાય. વાવેતરના સમય ક્યારે વાવવું ક્યારે નહીં, અને ઘણા વર્ષોના અનુભવથી આ સિદ્ધ થયું કે આજના સમયમાં પણ મળે છે આનું રિઝલ્ટ. નક્ષત્ર તો સૂર્ય નક્ષત્ર પંદર દિવસનું હોય છે, તેમજ ચંદ્ર નક્ષત્ર એકથી સવા દિવસનું હોય છે. તો જેમ કે શનિવારે અને મંગળવારે વાવણી થતી નથી, તો શનિવારે વાવણી કરવાથી જમીનજન્ય રોગ આવતા હોય છે. તેમજ મંગળવારે વાવણી કરવાથી કીટનાશકનો ઉપદ્રવ વધતો હોય છે. તેમજ અમાસ અને પૂનમ વાવેતર કરવામાં આવતું નથી. તો પૃથ્વીના જે બધા જ જીવ છે એને સૂર્ય અને ચંદ્રથી સીધા પ્રભાવિત થતા હોય છે. આપણા કેલેન્ડરમાં જેમ પંદર દિવસ શુક્લ પક્ષ અને પંદર દિવસ કૃષ્ણ પક્ષ, જેને આપણે અંધારિયા અને અંજવાળિયા તરીકે ઓળખીએ છીએ. અને સમુદ્રમાં પણ ભરતી અને વોટ પંદર પંદર દિવસે આવતી હોય છે. તો જેમ તારીખ બદલે તેમ તિથિ બદલતી હોય આપણા ગુજરાતી કેલેન્ડરમાં. તો તિથિ કે જેનો હિસાબ અલગથી થતો હોય, જેમ સૂર્યોદયનો જે સમય હોય, ચંદ્રદેવનો જે ઉદય સમય હોય એ ફિક્સ હોય, એમ તિથિનું ફિક્સ નથી હોતું. તિથિ એના હિસાબથી અલગ રીતે ચાલતી હોય, જે આપણા જૂની રીત પ્રમાણે. તો તેના હિસાબથી ખેડૂત મિત્રો, સુવર્ણ ભારતની જે જૂની ખેતી હતી, આપણી જૂની પરંપરા હતી કે જેના ઉત્તમ રિઝલ્ટ હતા, અને ત્યારે આપણો ભારત દેશ સમૃદ્ધ હતો. તો ચાલો આપણે પાછી આપણી ખેતીને લઈ આવીએ, આપણી જે નક્ષત્રો આધારિત ખેતી હતી એને લઈ આવીએ કે જેમ આપણે પ્રાકૃતિક ખેતી અપનાવી એમ સાથે નક્ષત્ર આધારિત ખેતી અપનાવી તો આપણે ખેતીના ખર્ચા બચાવી અને ખેડૂતની આવક વધારી અને ઝેરમુક્ત આહાર આપવાનું જે અભિયાન છે તેને આગળ વધારી શકશું.
આ વખેડીયો કપાસ વાવવાનો વખેડીયો. તો આ રીતે ગીંડવા થઈ જાય. તલના બૈઢા આવે એની જેમ ગીંડવા આવે અને ઊભો છોડ થાય.